હાલમાં પ્રયાગરાજમાં મહાકુંભ મેળો યોજાયો છે, ત્યારે મહાકુંભમાં રોજના લાખો શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ તેમજ સાધુ સંતો જાય છે. ત્યારે મહાકુંભમાં જતા યાત્રાળુઓને રહેવાની તેમજ જમવાનો પ્રશ્ન સતાવે છે. ત્યારે સુરતમાં અડાજણમાં આવેલ ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા ત્યાં જતા શ્રદ્ધાળુઓ માટે રહેવાની તેમજ જમવાની વિનામૂલ્યે સુવિધા કરવામાં આવી છે. ટ્રસ્ટ દ્વારા ત્યાં પચીસ જેટલા રૂમો બનાવવામાં આવ્યા છે, જ્યાં એક રૂમમાંથી પાંચથી સાત જણા રહી શકે તેમજ સવાર સાંજનું જમવાનું તેમજ સવાર સાંજના નાસ્તાની પણ સુવિધા કરવામાં આવી છે અને તે પણ વિના મૂલ્યે. ત્યારે ત્યાં કોઈ પણ જવા ઈચ્છતું હોય તો જતા પહેલા ગંગેશ્વર મહાદેવ મંદિરમાં તેનું રજીસ્ટ્રેશન કરવાનું રહેશે, જેથી ત્યાં તેમને તમામ સુવિધાઓ વિના મૂલ્યે મળી શકે. ત્યારે મંદિરના ટ્રસ્ટી તેમજ મહારાજ દીપક જોશી દ્વારા શ્રદ્ધાળુઓને આ સેવાનો લાભ લેવા માટે અપીલ કરવામાં આવી છે. સાથે જ કોઈ ભક્ત આ માટે કોઈ દાન આપવા માંગતું હોય તો તે માટે પણ અપીલ કરવામાં આવી છે.
ગંગેશ્વર મહાદેવ મંદિર, મહારાજ શ્રી દીપકભાઈ જોશી અને બે હજાર પચીસમાં પ્રારંભ થતા મહાકુંભમાં ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે રહેવાની, ભોજનની અને નાસ્તાની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે કે એ સ્થાને દરેક પ્રાઇવેટ સંસ્થાઓ દ્વારા, દરેક કંપનીઓ દ્વારા પાંચ હજાર, સાત હજાર, દસ દસ હજાર લઈને રૂમ પ્રદાન કરવામાં આવે છે. એવી જગ્યાએ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે દરેક યાત્રાળુઓને, સાધુ સંતોને, બ્રાહ્મણને વિનામૂલ્યે આ સેવા પ્રદાન કરી શકે અને આ સેવા પ્રાપ્ત કરવા માટે ટ્રસ્ટે આ ઉત્તમ કાર્ય કર્યું છે. અને દરેકને માત્ર એટલી જ ભક્તોને વિનંતી કે આવા ઉત્તમ અને વિનામૂલ્ય વિનામૂલ્યે કાર્યના અંદર આપનું જે કંઈક યથાશક્તિ દાન હોય તે આપ અહીં નોંધાવી શકો. અને જેણે જવું હોય તેની નોંધણી માટે નવ્વાણું બસો પચાસ બાર ચાર છોતેર આ નંબરથી સંપર્ક કરી મંદિર પર આવવું. બારથી બેના વચમાં તમારા નામાભિધાન, તમારું નામકરણ નોંધાવવું, જેથી તમારા નામ અને સરનામા ત્યાં પંડાલ પર અલ્હાબાદ મોકલવામાં આવે અને આપ ત્યાં પહોંચો તો આપણને સગવડ પ્રાપ્ત થઈ શકે. આ ઉત્તમ કાર્યના અંદર દરેક સહભાગી થાય એવી ભગવાનને પ્રાર્થના.
કેટલા રૂમ બનાવ્યા?
પચીસ રૂમ બનાવવામાં આવ્યા છે અને દરેક રૂમના અંદર પાંચથી સાત લોકો રહી શકે ને એક મોટો હોલનું નિર્માણ છે, એમાં પચાસ લોકો રહી શકે, એટલે ઓછામાં ઓછા સાડા ત્રણસોથી પોણા ચારસો લોકો ત્યાં રાતવાસો કરી શકે, ભોજન કરી શકે એવી ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે.